કેન્દ્રીય લઘુમતિ મંત્રાલય દ્વારા સુરતના વનિતા વિશ્રામ ખાતે તારીખ અગિયારથી વીસ ડિસેમ્બર સુધી આયોજિત દસ દિવસીય ચોત્રીસમાં હુનર હાટ'નું આયોજન કર્યું. કેન્દ્રીય લઘુમતિ મંત્રાલય દ્વારા સુરતના વનિતા વિશ્રામ ખાતે તારીખ અગિયારથી વીસ ડિસેમ્બર સુધી આયોજિત દસ દિવસીય ચોત્રીસમાં હુનર હાટ'નું આયોજન થવા જઈ રહ્યું છે. આ આ અવસરે આજે હાટ બજારની મુલાકાતે પહોંચેલા કેન્દ્રીય મંત્રી મુખ્તાર અબ્બાસ નકવીએ જણાવ્યું હતું કે હુનર હાટ દેશ વિદેશના કારીગરો અને શિલ્પકારોના સન્માન સાથે સશક્તિકરણ તેમજ ભારતીય કલા અને કારીગરીથી સશક્તિ શક્તિ અને પ્રગતિનો નિર્ધાર છે. આ સંદર્ભે આજે આયોજિત એક પત્રકાર પરિષદમાં કેન્દ્રીય મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે હુનર હાટના માધ્યમથી કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી સુધીના કલાના ઉસ્તાદો, શિલ્પકારો અને કારીગરોને અવસર આપવાનો સરકારનો સફળ અને સાર્થક પ્રયાસ છે. ભગવાન વિશ્વકર્માની વિરાસત અને પરંપરાગત ધરોહરની જાળવણી અને સાચવણીનો મુખ્ય ઉદ્દેશ હોવાનું જણાવી નકવીએ આગામી બે વર્ષમાં સત્તર લાખ કારીગરોને રોજગારીની સુવર્ણ તક પ્રદાન કરવાનું લક્ષ્ય હોવાનું સ્પષ્ટપણે કહ્યું હતું. આવનાર દિવસોમાં હુનર હાટના આંગણે પંકજ ઉધાસ, સુરેશ વાડેકર, સુદેશ ભોસલે, પુનીત ઇસ્સાર અને ગુફી પેન્ટલ, અનુ કપૂર, અલ્તાફ રાજા, અમિત કુમાર, ભૂપેન્દ્રસિંહ ભુપ્પી, ભૂમિ ત્રિવેદી, વિપન અનેજા, પ્રિયા મલ્લિક સહિત દેશના અન્ય ખ્યાતનામ કલાકારો, સંગીતકારો વિવિધ સાંસ્કૃતિક, કલાત્મક, સંગીત, ગીતના કાર્યક્રમો, અભિનય કાર્યક્રમોમાં કલા પીરસશે. રાજ્યપાલના હસ્તે આવતીકાલે ઉદ્ઘાટન. હુનર હાટનું રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે રવિવારે ઉદ્ઘાટન કરવામાં આવશે, જેમાં કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, સાંસદ સી આર પાટીલ અને પ્રભુભાઈ વસાવા, માર્ગ અને મકાન મંત્રી પૂર્ણેશભાઈ મોદી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિત ધારાસભ્યો, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આવતીકાલથી વનિતા વિશ્રામ ખાતે વીસમી ડિસેમ્બર સુધી આયોજિત કરવામાં આવી રહેલું હુનર હાટ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડે તેવી સંભાવના છે.
विश्वकर्मा विरासत का विकास, विश्वकर्मा जी की विरासत जो है वो का विकास जो है वो हम दस्तकारों, शिल्पकारों, कारीगरों, स्वर्णकारों, संग तराशों और एक ऐसी लंबी श्रृंखला है जो हमारे भारत की बहुत शानदार और जानदार विरासत है। हुनर हाट के माध्यम से हम इस विरासत को के संरक्षण का काम कर रहे हैं, उनको परफेक्ट और प्रभावी प्लेटफॉर्म तो दे ही रहे हैं, साथ ही साथ उन परिवारों और उन उस धरोहर को भी हम जो है वो ताकत दे रहे हैं जो धरोहर की हमारे देश की जान बान आन बान शान रही है।
हुनर हाट के माध्यम से अब तक सात लाख से ज़्यादा दस्तकारों, शिल्पकारों, कारीगरों को रोज़गार और रोज़गार के अवसर हमने दिए हैं, वो मुहैया हुए हैं। और आने वाले दिनों में प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में जो संकल्प है हमारा, हम लाखों दस्तकारों, शिल्पकारों, कारीगरों को जहां एक तरफ रोज़गार से जोड़ेंगे, वहीं पर उनकी पुश्तैनी विरासत को भी हम मजबूती देंगे। हुनर हाट में जहां पर एक तरफ जो है आप देख रहे हैं मेरा गांव मेरा देश है, जहां देश के अलग अलग भागों के जो हमारे पकवान हैं उसका लोग आनंद लेते हैं। शाम को जो है वो सांस्कृतिक कार्यक्रम होते हैं, एक बहुत शान जानदार सांस्कृतिक कार्यक्रम होते हैं। और अगर आप देखें तो तीस से ज़्यादा राज्यों, केंद्र शासित प्रदेशों के दस्तकार शिल्पकार यहाँ आए हुए हैं।